આ રહ્યા તારા સદગુરુ, અને એમના ચરણમાં તું ભજન કર. હજુ તો આપણે કોઈના ચરણમાં ગયા કે નહીં શી ખબર પડે. સદગુરુ વૈરાગી મહારાજ કહે કે સદગુરુ શરણ જે જાય એનો બેડો પાર. કયા સદગુરુની વાત કરે? આજ મારી મારા ચરણમાં આવી જાય એટલે તમને મળી જાય? ના મળે હો. પછી બીજી કડી કહે છે એના પાપોનો પ્રલય થઈ જાય. આવ મારા ચરણે તમારા પાપો બરે કરો ભાઈ? ના બરે. જો અમસ્તા ગોડું કોઈ દેહ રૂપી ચરણે સદગુરુ ચરણે તમે પાપ મૂકો ને તો સાહેબ કોઈ દિવસ બરે નહીં બરે. પણ વૈરાગી મહારાજ આગળ સ્ટેપ કે છે કે સદગુરુ શરણ જે જાય એનો બેડો પાર, એનો પાપોનો પ્રલય તો સદગુરુના ચરણે થાય. એ સદગુરુનું ચરણ તમારા શિર ઉપર છે, પણ એની જગ્યા બતાવે કોણ તમને? શિર તો મોટું છે, એમાં ભેદ છે, મહા મોટો ભેદ છે. એમ તો ગોકુળ બાપુ બોલે છે કે સહસ્ત્ર કમળ પર પોતે બિરાજે, વિરલા જોણે એનો ભેદ. પાખંડ કરી પૂજાવા ફરે અને એ ઉપજે. ઓ સાહેબ, આ કપાતિયા નીચેનું બધું શરીર છે ને નિરંજન કાળ પુરુષનું છે. આ તમે શ્વાસાએ ભજન કરતા હોય ને તો ભજન નિરંજન કાળનું થાય છે, સદગુરુનું તો થતું જ નહીં. સંતો તમને આગળ લઈ જાય છે. સદગુરુનો એરિયા ત્રિકુટી પછી એનો એરિયા ચાલુ થાય. સદગુરુનો એનો એરિયા ચાલુ, દાખલા તરીકે ચુડેલ માતા જાય એટલે ભૂરા કોઈનો એરિયા ચાલુ થાય. એમ સદગુરુનો એરિયા ત્રિકુટી પછી એ સદગુરુનો એરિયા ચાલુ થાય. અને સદગુરુનું ચરણ ક્યાં છે એ ચરણ સુધી જો કોઈ પોકાડનાર સંત મળી જાય તો તમારું અસલી ભજન ચાલુ થાય. અને જેને મળી ગયું છે એને ભજન ચાલુ થઈ ગયું છે. જેને આ વસ્તુ નથી મળી એનું ભજન હજુ ચાલુ જ નહીં થયું. મારે તો એમ જ કહેવું, એ ખાલી વીસ વર્ષ રખડે, પચીસ વર્ષ રખડે, ગમે તેટલું રખડે, પણ એનું ભજન ચાલુ જ નહીં થયું. એ ખાલી મનના આનંદનું ભજન કરી રહ્યું છે, એને સદગુરુનું ચરણ નહીં થયું. એટલે આગળ ધૂનમાં કહે છે, આગળ શું કહે છે? કહે વૈરાગી ગુરુ ગમ વાળા મહા મહાપદની મોજો મળનારા. તમે ઓળખો અક્ષરાતીત ઓમ અક્ષરાતીત, અક્ષરમાં નહીં કશું.
અક્ષરાતીતની વાત છે. મહાપદની મોજો માણનારા તમે ઓળખો અક્ષરાતીત ઓમકાર. અને છેલ્લે કહ્યું કે માન સરોવર પર ક્યાં હંસલા ઉડશે હાચા મોતી. આ માન સરોવર જોયું હોય ચલે, પણ જોયું ના હોય શું કરવાનું? બાલા જ મારવાનું. માન સરોવર એક એવી જ જગ્યા છે કે તમારા દેહની છે, અને ત્યાં ભજન ભજન કરો તો એ અમૃતનો ઝરો છે. એ અમૃતનો ઝરો છે ને ત્યાં તમને બહુ આનંદ આવે. અને તમને શાંતિ જો સૌથી વધારે જોઈતી હોય ને, નિંદ્રા કરતા વધારે શાંતિ, નોકરી કરો તોય શાંતિ, ધંધો કરો તોય શાંતિ, કામ કરો તોય શાંતિ જો જોઈતી હોય ને, ચોવીસે કલાક શાંતિ જોઈએ ને, તો એને માન સરોવરમાં માનવું પડે. માન સરોવરમાં એની સુરતા જો પોકી જાય તો એને આઠે પહોર શાંતિ છે. પછી એને કશી કરવાનું રહેતું નથી. આ સંતો ભજન બતાવે છે. એટલે આટલી વાતો કરી, જે કંઈ શ્રેષ્ઠ બોલાવ્યું છે.